હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. તો જો સવારના 8:30 વાગી ગયા છે અને આપણા વ્લોગની શરૂઆત પણ થઈ ગઈ છે. તો આજે તો છે ને આપણે એક કામ કરી નાખ્યું છે, આપણું બ્રેસલેટ હતું ને એ તૂટી ગયું છે. એટલે મમ્મીને કીધું આપણું બ્રેસલેટ તો તૂટી ગયું, મમ્મી કે મૂકી દ્યો તો બીજું હું એમ. તો ચાલો હવે મમ્મીને ને પપ્પાને બેન મળવી, મમ્મી શું કરે છે ને પપ્પા શું કરે છે. જો પપ્પા અહીંયા બેઠા છે. પપ્પા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજનો સુવિચાર બોલી દ્યો ચાલો.
આખો દિવસ મંદિરમાં બેસી રહેવાથી મોક્ષ પ્રાપ્તિ થતી નથી.
હા,
એની માટે મન અને વિચાર પવિત્ર હોવા જોઈએ.
સાચી વાત છે, મંદિરમાં નકરું બેસી રહેવાથી ન થાય હે ને.
હા હા, મંદિરમાં બેસી રહેવાથી.
જો અહીંયા પ્રાશિવની ડ્યુટી પપ્પાએ સંભાળી લીધી છે.
જો જો.
સવારમાં પપ્પા એને રમાડે છે. આજે ભાઈ જાગી ગયા છે ને વહેલા વહેલા, ને તારી 9 9:30 એને એમ જાગે છે ને પપ્પા.
હા, મોડો જાગા વહેલો જાગી ગયો છે.
આજે 7:30નો જાગી ગયો છે એટલે જો પ્રાશિવ.
જો બધા લે જો લે રાશિ.
હા, તો ચાલો આપણે મમ્મીને પણ મળીએ. મમ્મી શું કરે છે? મમ્મી
હા,
જો મમ્મી અહીંયા બાલ્કનીમાંથી, ચોકડીમાંથી સોરી બહાર આવ્યા.
હા સાહેબ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સંભળાવો ચાલો તમે આજનો.
એવં સતત યુક્તા એ ભક્તા સ્વં પર્યુપાસતે એ ચાપ્યક્ષરમ અવ્યક્તમ અવ્યક્તમ પર્યુપાસતે.
જો મમ્મીને તો છે ને ગીતાજીનો શ્લોક બધા આવડે. મમ્મી તમને
12મો અને 15મો ને એવા દેવાની મોઢે આવડે.
એટલે હા, મમ્મીને ઘણા ખરા શ્લોક મોઢે આવડે છે. તો જો મમ્મીએ મસ્ત શ્લોક આપણને સંભળાવી દીધો છે. તો આપણે હમણાં છે ને મમ્મી ચોખા બોખા સાફ કરશું. જો ચોખા આવી ગયા છે તો હવે આ સાફ કરવાની પ્રોસેસ એ કરવી પડશે, ભરવા પડશે, તો એ બધું કરશું હમણાં.
બોરિક પાવડર દેવો પડે ને એને.
હા, જો બોરિક પાવડર દઈ દેવી અને ભરી દઈએ. અને પપ્પા જો અંદર રમાડે છે ને પ્રાશીને એ એ એ એ કરે છે ક્યારનો. શું થાય છે બચ્ચો? પ્રાશિવ. તો જો અત્યારે શિયાળો ચાલે છે ને તો આપણને થોડીક શરદીની અસર થઈ ગઈ છે. જો આપણે ગરમ પાણી લઈને બેસી ગયા છીએ. કોણ કોણ શિયાળામાં ગરમ પાણી પીવે છે એ જરૂર કોમેન્ટ કરજો. મારે તો જો જોઈએ, કારણ કે આમ શરદી જેવું થઈ જાય એટલે ગળું પેક થઈ જાય, પછી આપણે કાંઈ જમી ન શકીએ. એના કરતાં આપણે પહેલેથી જ તે ગરમ પાણી પીવું વધારે સારું. તો જો આપણે હમણાં મળ્યા પછી તો ક્યારના મળ્યા નહોતા. આ પ્રાશિવ રોતો હતો એટલે મમ્મી તેને ગાર્ડનમાં લઈને ગયા હતા. અને હવે જો આપણે રસોઈનો ટાઈમ એ થઈ ગયો, 11:30 થવા આવ્યા છે. તો આપણે જો રસોઈ બનાવી નાખીએ. કાંદા બટેકાનું ડ્રાય શાક બનાવવાનું.
તો જો આપણું કાંદા બટેકાનું ડ્રાય શાક રેડી છે. હેલો ગાઈસ, તો જો આજે બપોરે જમવામાં શું લીધું છે? બટાકા કાંદાનું શાક, ડ્રાય શાક કર્યું છે અને રોટલી. આજનું જમવાનું સાદું અને સિમ્પલ. તો ચાલો બધા જમવા. તો જો બપોર પછીના જાગી ગયા છીએ અમે, 3:45 થઈ ગયા છે. અને જો પ્રાશિવ જો રમે ઈ. પ્રાશિવ, શું કરે છો તું? રમે છો બહારે? હે દીકુ?
હા કે.
એને બીજું શું હોય? સુવાનું, ખાવાનું ને જાગવાનું, બસ બીજું તો કંઈ કામ હોય નહીં. હે ને પ્રાશિવ? પ્રાશિવને બીજું શું કામ હોય? સુવો, જાગો. અને જો એને દાંતમાં બહુ ખંજવાળ આવે છે, દાંત આવે છે ને એટલે મોઢામાં આવે છે.
બહુ દાવ બિચારા.
જો અંગૂઠો નાખીને ખંજોળે. કાનુ બહુ ખંજવાળ આવે છે દીકાને.
કે તમારો બેટા
હે કાનો, ક્યાં ગયો પ્રાશિવ?
કે આર્યો કે
પ્રાશિવ ક્યાં ગયો? ક્યાં ગયો પ્રાશિવ? અરે ઠેકડા મારે છે પ્રાશિવ. પ્રાશિવ, જો પ્રાશિવ તો રમવામાં વ્યસ્ત છે. તો આપણે સાંજની રસોઈની તૈયારીમાં કાંઈક કરશું. હવે શું બનાવવું છે?
તને જે ગમે એ બનાવજે ને.
તો જે ગમે એમાં તો હું તો દાળ ઢોકળી કહું છું, બનાવી નાખી. અત્યારે શિયાળો છે એટલે.
હા તે કાંઈ નહીં, દાળ ઢોકળી કરી નાખજે ને, સારી શિયાળાની ગરમ ગરમ ખાશું.
હા, અને પપ્પા માટે થોડાક ભાત કરી નાખશું.
ભાત એ પપ્પા ભાત નાખીને ખાય ને અંદર, એટલે એને પેટ ભરાઈ જાય.
હમ હમ એટલે જો તો આજ તો દાળ ઢોકળીનો પ્રોગ્રામ છે અને પ્રાશિવભાઈને રમવાનો પ્રોગ્રામ છે.
દાળ ઢોકળી બીજા
પ્રાશિવભાઈને રમવાનો પ્રોગ્રામ છે.
રાધે કરો, રાધે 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 શ્યામ સે મિલા દે, રાધે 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 શ્યામ સે મિલા દે.
એ કાનુ, જો રાધે રાધે કરી છે દીકો.
રાધે કરો બેટા, રાધે રાધે કરો દેખો.
તો જો આપણે આજે છે ને દાળ ઢોકળી બનાવવાની છે, તો આપણે દાળ ઢોકળીની રેસીપી આજે આપવાના છીએ. તો વિડીયો છેક સુધી કન્ટિન્યુ જોજો. તો જો આજે આપણે છે ને સાંજની રસોઈમાં દાળ ઢોકળી બનાવવાની છે ને, તો પ્રાશિવ સૂઈ ગયો છે, તો આપણે ધીમે ધીમે પ્રોસેસ ચાલુ કરી દઈએ દાળ ઢોકળી બનાવવાની. તમને બતાવું. જો હું ને મમ્મી બંને બનાવીએ છીએ. જો હું બનાવું તો પછી વિડીયોમાં શૂટ કઈ રીતે કરવું, એટલે મમ્મી છે ને બનાવે છે અને હું એમને વિડીયો લઉં છું. તો ચાલો જો મમ્મી દાળ ઢોકળી બનાવવાની તૈયારી કરે છે. મમ્મી, કેટલી દાળ લીધી?
એક વાટકી.
જો એક વાટકી દાળ લીધી છે, એને પહેલાં ધોઈ નાખવાની.
ધોઈ નાખવાની.
જો સારી રીતે છે ને પેલા દાળને ધોઈ નાખવાની છે. 2-3 પાણીથી ધો ને. આપણે કોરી દાળ છે કે તેલ?
કોરી છે.
જો આપણી કોરી છે એટલે બહુ નહીં ધોવી પડે. જો તેલવાળી દાળ હોય ને તો વધારે ધોવી પડે, હે ને મમ્મી?
હા, તો બે ત્રણ પાણી લેવા પડે, ઓઇલ રહી જાય અંદર.
હા, ચીકણી હોય ને એટલે. હા, તો જો મમ્મી દાળ ધોઈ નાખે. તો જો આપણે દાળ ધોઈ લીધી છે અને આમાં છે ને આ 2 ટમેટા અને 2 થી 3 જેટલા લીલા મરચાં છે એ આપણે બાફવામાં જ નાખી દેવાના છે. એટલે છે ને બ્લેન્ડર ફરી જાય ને તો આપણને મોઢામાં ન આવે. તો જો આપણે અહીંયા છે ને દાળનું કુકર બાફવા મૂકી દીધું છે, એ બફાય ત્યાં સુધીમાં મમ્મી છે ને ઢોકળીનો લોટ બાંધે છે. તો જો મમ્મી કેટલો લોટ લીધો છે આ?
3 મુઠ્ઠી ઘઉંનો લોટ લીધો જાડો અને 1.5 મુઠ્ઠી જેવો ચણાનો લોટ લીધો છે.
હા હા, તો ચાલો મસાલા કરે તો હું બતાવું તમને શું શું નાખે છે મમ્મી ઢોકળીના લોટમાં. તો શું શું નાખવાનું છે મમ્મી એમાં?
આમાં અડધી ચમચી હળદર,
હા, સ્વાદ અનુસાર મીઠું,
પછી સ્વાદ મીઠું, પછી ધાણા જીરું 1 ચમચી,
1 ચમચી ધાણા જીરું, અને એક તેલ, મોણ માટે તેલ, લાલ મરચું નાખવાનું.
1 પાવડું તેલ. હા, 1 ચમચી નાખશું
તો ચાલો, તો 1 ચમચી લાલ મરચું.
લાલ મરચું.
હવે છે ને રોટલી જેવો લોટ બાંધવાનો ને કે એનાથી થોડોક કડક?
હા, એનું સહેજ કડક,
તો રોટલી કરતાં સેજે કડક લોટ બાંધી નાખવાનો.
એનાથી થોડો કડક બાંધવાનો.
તો જો મમ્મી બાંધે છે લોટ. તો જો અહીંયા મમ્મીએ છે ને લોટે બાંધી નાખ્યો છે અને તેલવાળો કરી અને મમ્મી આને રેસ્ટ આપવાનો લોટને કેટલા મિનિટ?
હા, 10-15 મિનિટ રાખી દેવાનો.
તો જો લોટને રેસ્ટ થઈ જાય અને અહીંયા દાળનું કુકર પણ ચડે છે દાળ, તો એ બફાઈ જાય પછી આગળની પ્રોસેસ આપણે જોઈએ.
જો આવો રાખવાનો.
જો કેવો લોટ રાખવાનો, જો લો. આટલો
રોટલી કરતાં સહેજ કઠણ રાખવાનો થોડો.
હે સેજ કઠણ લોટ રાખવાનો.
રોટલી કરતાં સહેજ. હા,
ઓકે, હા વાંધો નહીં. શું કરો છો મમ્મી?
હા, આપણે દેશમાંથી લાવ્યા હતા ને લીંબુ, એ 1.5 મહિના જેવું થવા આવ્યું તો મેં કીધું લાઈને એસોટ કરી જો, એમાં કાંઈ અમુક ને ખાલી ઓલું થયું છે, બાકી આમ સારા જ છે, બહુ વાંધો નથી.
હા, તો સારા નીકળ્યા કે? હા, જો જો કેટલા બધા લીંબુ છે જો.
જો કેટલા કેટલા બધા છે. 1.5 મહિનો થઈ ગયો તો અહીં જો એવા ને એવા છે.
પછી અમુક અમુક તો પછી એટલા તો ઓલા થાય ને, હે ને?
હા, પણ કેટલા સમય થયો, ઘરના હોય ને એટલે ઓર્ગોનિક.
હા, આપણે હા ઘરની લીંબુડી છે ને ગામડે, એટલે જો આટલા મસ્ત મસ્ત આવ્યા છે.
હા,
આ તો જો મોટું મોસંબી જેવડું લીંબુ, કેટલું મોટું છે આ લીંબુ.
<laughs> કેવડો મોટો આવ્યો.
મમ્મી છે અમે દાળ ઢોકળી બનાવ્યા છે ને તો દાળ બફાય છે, મમ્મી કે હું લીંબુ ચેક કરી લો. અરે અરે મમ્મી.
હા, એવું જ ને, પણ પછી કે દિવસના લાવેલા હતા, કદાચ કેમ થયું છે કેમ નહીં, એટલે જોઈ લીધું.
હા, જો અહીંયા હું નાસ્તો કરું છું. આ સિંગ ભજીયા ને પોપરિંગ કોને ભાવે છે કેજો. લો મમ્મી, તમારે ખાવા જ સિંગ ભજીયા?
ના ના, નથી ખાવા.
નથી ખાવા? કાંઈ નહીં, તો ચાલો આપણે છે હે
દાળ ઢોકળી ખાવાની છે ને આજે, એટલે આજે દાળ ઢોકળી ખાવાની છે ને એટલે.
મમ્મી કે આ દાળ ઢોકળી ખાવાની છે ને તો સિંગ ભજીયા નથી ખાવા, પણ મમ્મી આટલા સિંગ ભજીયા પેટ નહીં ભરાઈ જાય.
ના, કોઈ નહીં.
ચાલો તો દાળ બફાઈ જાય એટલે પાછા આપણે કન્ટિન્યુ કરીએ દાળ ઢોકળી બનાવવામાં, બરાબર ને મમ્મી?
હા.
તો જો અહીંયા છે ને આપણી દાળ બફાઈ ગઈ છે અને આમાં છે ને મમ્મીએ થોડું ગરમ પાણી મૂક્યું છે, એ કે ગરમ પાણી નાખીએ ને તો સારું એમ ને મમ્મી?
હા, તો સ્વાદ સારો આવે. ઠંડુ પાણી નાખીએ ને એની કરતાં
હા, તો જો ગરમ પાણી નાખીને બ્લેન્ડર ફેરવી દેવાનું હે.
ગરમ પાણી નાખી દઈએ ને એટલે.
તો જો ગરમ પાણી નાખી દીધું છે, મમ્મી બ્લેન્ડર ફેરવી નાખે. તો જો આપણે છે ને અહીંયા દાળ ઢોકળી માટેની દાળ રેડી થઈ ગઈ છે. હવે મમ્મી ઉકળવા મૂકે છે, બધા રૂટીન મસાલા કરે છે. શું શું નાખવાનું મમ્મી દાળમાં?
હળદર, પછી લાલ મરચું અડધી ચમચી,
હળદર, થોડું લાલ મરચું, હમ હમ
એક ચમચી ધાણા જીરું, સ્વાદ અનુસાર મીઠું
ધાણા જીરું, મીઠું અને
અને આ આટલો ગોળ.
ગોળ. ગોળ તમને જેટલું ગળપણ ને એવું ભાવતું હોય એ પ્રમાણે ખાટું ગળું.
હા,
અમને તો ગુજરાતીઓને તો ખાટી મીઠી દાળ ઢોકળી ભાવતી હોય, એટલે ગોળનું પ્રમાણ તમને જેવું ભાવે.
હા ભાવે.
તમે ખાંડનો પણ યુઝ કરી શકો ગોળનો હોય તો, પણ જ્યાં સુધી ખાંડ ગોળ હોય ત્યાં સુધી ગોળનો ઉપયોગ કરો તો ટેસ્ટ વધારે સારો આવે ને મમ્મી?
હા, એવું જ ને, ખાટી મીઠી વધારે સારી લાગે એમ.
હવે મમ્મી છે ને ઢોકળી વણવા માંડ્યા છે. એને અટામણનો લોટ લઈ અને આપણે રોટલી વણીએ એનાથી સેજ જાડી એવી વણવાની ને મમ્મી?
હા, માપની રાખવાની, બહુ જાડી નહીં, બહુ પતલી નહીં.
હાવ પતલી નહીં ને બહુ જાડી નહીં એવી વણી નાખવાની. તો જો મમ્મી વણે છે, પછી એને કટ કરીને દાળમાં જ સીધી બાફવા મૂકી દેવાની, એટલે બફાઈ જાય અંદર એમ.
હા હા, દાળમાં સીધી નાખી દેવાની એટલે બફાઈ જાય સીધી સરસ રીતે.
તો જો મમ્મી છે ને રોટલી વણવા માંડ્યા છે દાળ ઢોકળી માટેની. જો હવે છે ને ઢોકળી માટેની જો રોટલી વણાઈ ગઈ, જો મમ્મી કટિંગ કરે છે.
આવા નાના નાના કાપા પાડી
હમ હમ
પછી
દાળમાં સીધી નાખી દેવાની હે ને.
હમ હમ
આવી રીતે પીસ કરી નાખ્યા છે મમ્મીએ ઢોકળી માટેના. હવે એ બધા છે ને મમ્મી એક એક કરીને આ દાળમાં નાખી દેશે, એટલે એમાં એ બફાઈ જશે, કાચું નહીં લાગે હે ને.
કાચું
તો જો અહીંયા છે ને આપણે દાળની અંદર બધી ઢોકળી નાખી દીધી છે. અહીંયા મમ્મીએ વઘાર માટે તેલ પણ મૂકી દીધું છે. તો શું નાખ્યું મમ્મી તમે?
એક મરચું નાખ્યું, તમાલપત્ર નાખ્યા, પછી એક તજનો ટુકડો નાખ્યો, 3 લવિંગ નાખ્યા.
હમ હમ હા, ગરમ મસાલા મતલબમાં બધા ખડા મસાલા.
હા, ખડા મસાલા. હવે એટલે રાઈ આપણે નાખીશું, રાઈ વઘાર માટે.
હવે શું નાખવાનું છે? રાઈ. તો ચાલો વઘાર માટે હવે છે ને મમ્મી જો રાઈ નાખી દીધી.
જીરું, જીરું,
અને હવે લીમડાના પાન.
તીખા લીમડાના વઘાર સારો બે ને, તીખા લીમડાના
હા, અને થોડી
થોડી હિંગ નાખશું.
બરાબર. હવે એ વઘાર આપણે હે લાલ મરચું થોડુંક, ઓકે.
વઘારમાં લાલ મરચું નાખશું થોડું, કલર આવે ને એટલા માટે.
હા હા હા.
તો જો હવે છે ને બધો વઘાર જાય છે દાળ ઢોકળીનો. આ સમ્મ બોલી. જો મમ્મીએ છે ને આમાં વઘારે કરી નાખ્યો છે. હવે મમ્મી શું નાખવાનું છે આમાં?
હવે ચપટી ગરમ મસાલો નાખી દઈએ એટલે આપણી દાળ ઢોકળી રેડી થઈ જાય.
હા, તો જો મમ્મી છે ને હવે થોડો ગરમ મસાલો નાખે છે, રેડી થઈ જાય એમ. તો જો મમ્મીએ છે ને હવે દાળમાં લીંબુ નીચવી દીધું છે. લીંબુ છેલ્લે નીચવવાનું, બધા એમ કહે કે નહીંતર એસિડ થઈ જાય હે ને. છે ને હાર્દિક આવે ત્યારે આપણે એને રિવ્યુ પૂછશું કેવી બની આપણી દાળ ઢોકળી.
ધાણા નાખી દઈએ,
હા, ધાણા નાખી દો. ચાલો, તો જો રેડી છે આપણી મસ્ત મજાની દાળ ઢોકળી. તો કેવી લાગી રેસીપી કમેન્ટ કરજો. અને હવે હાર્દિક આવે ત્યારે મમ્મી એને પૂછશું ને આપણે કેવી બની છે.
પૂછી જોવાનું.
એને રિવ્યુ આપતા બહુ સારા આવડે.
એને દાળ ઢોકળી તો બહુ જ ફેવરેટ છે એને.
હા હા, તો જો બની ગઈ છે આપણી દાળ ઢોકળી.
ચાલો ત્યાં દાળ ઢોકળી બનાવો, દાળ ઢોકળી બનાવો.
તો જો હેલો ગાઈસ, જો આપણે સાંજની રસોઈમાં દાળ ઢોકળી બનાવી છે. તો જો અમે બધા મમ્મી, હાર્દિક, હું બધા જમવા બેસી ગયા છે. પપ્પાએ જમી લીધું છે. એને છે ને વહેલા જમી લેવાનું, કારણ કે હા પ્રાશિવને પછી એક જણને રાખવો પડે, એટલે પપ્પા વહેલા જમી લે અને એ પ્રાશિવને રાખે ને અમે ત્રણ પછી પાછળથી બેસીએ જમવા. અને જો હાર્દિક એ જમવા બેસી ગયા છે. કેવીક છે હાર્દિક દાળ ઢોકળી?
એકદમ સરસ, ચકાસ.
કેવીક ભાવશે? આટલી ખૂટી જશે? તપેલીમાં છે એટલી
મારે એકલા માટે કાફી છે એટલી.
કાફી છે. મમ્મી તમારે?
બસ મારે તો આટલી જ.
બસ, ચાલો મમ્મીને તો એટલી જ તે. તો જો હાર્દિક તે દાળ ઢોકળી ખાય છે. આ જો આપણે આપણી પ્લેટ રેડી કરી છે. તો જો આ બ્લોગનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વીડિયો સાથે. જો તમને અમારા વીડિયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Bye bye.